Jamnagar લાંબા સમયથી બિસ્માર હાલતમાં રહેલા લાખાબાવડ દરેડ રોડના સમારકામ માટે સ્થાનિકોએ અનોખી પહેલ કરી હતી. આ માર્ગ પર પડેલા મોટા ખાડાઓના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો. અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં લાખાબાવડ અને દરેડ સહિતના ગામના લોકોએ સ્વયંભૂ ફાળો એકત્ર કરવાનું નક્કી કર્યું હતું. આશરે પંદર જેટલા લોકોએ સાથે મળીને રૂપિયા પચીસ હજાર જેટલો ખર્ચ કરીને એક કિલોમીટરના માર્ગનું સમારકામ હાથ ધર્યું હતું. પાંચ કલાકના શ્રમદાન દ્વારા ખાડાઓમાં માટી ભરીને રસ્તાને ફરીથી વાહન વ્યવહાર લાયક બનાવવામાં આવ્યો છે.
મારું નામ છે રાયાભાઈ ગઢવી, હું રાવલસરનો રહેવાસી છું. આ રોડ ઘણો ટાઈમ થયા, જે સ્ટેટ હાઈવેથી લાખાબાવડ, મસીતિયા, ચાપાબેરા જ્યાં જાતો રોડ છે, એ ઘણી વખતથી રજૂઆત હતી, પણ એ રજૂઆત દરમિયાન કોઈ પણ સંજોગે હજી રોડ થયો નહોતો. એટલે કાલ અમારે સહ ખર્ચે પંદરથી વીસ હજાર રૂપિયા ખર્ચે અમે દસથી વીસ પંદર જણાએ બનાવ્યું છે. આ અત્યારે અમે બનાવ્યો છે, એક એક કિલોમીટરની આસપાસ બનાવ્યું છે. બનાવેલા બહુ રોડ ખરાબ હતો, વારંવાર સોસાયટીઓ, કોઈ નાના બાળકો, છોકરા, સ્કૂલોની બસો, એને તકલીફ પડતી હતી. રજૂઆત તો એની પર સોસાયટીવાળાને આ બીજે કરી છે અને રજૂઆત છે જ, અને રોડ પણ મંજૂરી માટે ગયો છે આ.